નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનની પ્રશ્નોત્તરી જોવાની છે. એ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી થાય એવી મોસ્ટ imp question જોવાના છે. પહેલો ક્વેશ્ચન છે, ગુજરાતનું રાષ્ટ્રીય પ્રતીક શું છે? તો શું આવશે? ગુજરાતનું રાષ્ટ્રીય પ્રતીક આવશે સિંહ. બીજો પ્રશ્ન છે, સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? સાબરમતી આશ્રમ અમદાવાદમાં આવેલો છે. ત્રીજો પ્રશ્ન છે, જનગણમનના રચયિતા કોણ હતા? તો આમાં આપણો સાચો જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. ક્વેશ્ચન નંબર 4, ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો ભારતનું સૌથી મોટું રાજ્ય છે રાજસ્થાન. ક્વેશ્ચન નંબર 5, સોમનાથ મંદિર ક્યાં આવેલું છે? તો આવશે સોમનાથ મંદિર એ પ્રભાસ પાટણમાં આવેલું છે. ક્વેશ્ચન નંબર 6, જનનીની જન્મભૂમિ સ્વર્ગથી મહાન છે, આ વાક્ય કોણે કહ્યું છે? આનો સાચો જવાબ આવશે મહાત્મા ગાંધી. ક્વેશ્ચન નંબર 7, ગુજરાતનું રાજ્ય ગીત કયું છે? તો ગુજરાતનું રાજ્ય ગીત આવશે જય જય ગરવી ગુજરાત, એ આપણું ગુજરાતનું રાજ્યગીત છે. ક્વેશ્ચન નંબર 8, આઝાદીનું પ્રથમ યુદ્ધ ક્યારે થયું હતું? તો આનો સાચો આન્સર આવશે આઝાદીનું પ્રથમ યુદ્ધ 1857માં થયું હતું. ક્વેશ્ચન નંબર 9, ગુજરાત હાઈકોર્ટ ક્યાં આવેલી છે? તો ગુજરાત હાઈકોર્ટ એ ગાંધીનગરમાં આવેલી છે. ક્વેશ્ચન નંબર 10, ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? રાષ્ટ્રપિતા કોણ છે? તો ભારતના રાષ્ટ્રપિતા છે મહાત્મા ગાંધી. ક્વેશ્ચન નંબર 11, ભારતની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી કોણ હતી? તો ભારતની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતી સરોજિની નાયડુ.
ક્વેશ્ચન નંબર 12, ચાંપાનેર ક્યાં આવેલું છે? તો ચાંપાનેર એ રાજકોટ પાસે આવેલું છે. ક્વેશ્ચન નંબર 13, ગુજરાતમાં કેટલા જિલ્લા આવેલા છે? આ પ્રશ્ન તો લગભગ બધાને આવડતો જ હશે. તો ગુજરાતમાં કુલ 33 જિલ્લા આવેલા છે. ક્વેશ્ચન નંબર 14, દાદરા નગર હવેલી ક્યારે ગુજરાતમાં જોડાયું હતું? દાદરા નગર હવેલી ક્યારે ગુજરાતમાં જોડાયું હતું? તો દાદરા નગર હવેલી એ 1945માં ગુજરાતમાં જોડાયું હતું. ક્વેશ્ચન નંબર 15, રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ કેટલો હોય છે? તો રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ 6 વર્ષનો હોય છે. 16, ક્વેશ્ચન નંબર 16, ભારતનું ચલણ કોણ બહાર પાડે છે? એક્ઝામ માટે મોસ્ટ imp question છે. ભારતનું ચલણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા બહાર પાડે છે. ક્વેશ્ચન નંબર 17, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના લેખક કોણ છે? તો તારક મહેતાના ઉલ્ટા ચશ્માના લેખક છે તારક મહેતા. ક્વેશ્ચન નંબર 18, ભારતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો ભારતના પ્રથમ મુખ્યમંત્રી હતા doctor Jivraj Mehta. Question number 19, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ doctor Rajendra Prasad. Question number 20, કચ્છમાં કયું પ્રસિદ્ધ તળાવ આવેલું છે? તો કચ્છમાં પ્રસિદ્ધ તળાવ છે હમીરસર તળાવ. કચ્છનું પ્રસિદ્ધ તળાવ છે હમીરસર તળાવ. લોથલ કયા નદીના કાંઠે આવેલું છે? ક્વેશ્ચન નંબર 21, લોથલ એ ભોગાવો નદીના કાંઠે આવેલું છે. ક્વેશ્ચન નંબર 22, કચ્છનો રણ કયા માટે પ્રખ્યાત છે? તો કચ્છનું રણ એ સફેદ મીઠું માટે પ્રખ્યાત છે. ક્વેશ્ચન નંબર 23, ગુજરાતમાં ગિરનાર પર્વત ક્યાં આવેલો છે? તો ગુજરાતમાં ગિરનાર પર્વત એ જૂનાગઢમાં આવેલો છે.
ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? આ પ્રશ્ન તો મોટે ભાગે બધાને જ આવડતો હશે. તો ભારતનું રાષ્ટ્રીય ફૂલ છે કમળ. ક્વેશ્ચન નંબર 25, ગુજરાત રાજ્ય ક્યારે બન્યું હતું? તો ગુજરાતનું રાજ્યમાં વિલીનીકરણ 1 મે 1960માં બન્યું હતું.